ઓમ મધુસૂદનાય નમઃ.
ઓમ ત્રિવિક્રમાય નમઃ.
ઓમ વામનાય નમઃ.
ઓમ શ્રીધરાય નમઃ.
ઓમ ઋષિકેશાય નમઃ.
ઓમ પદ્મનાભાય નમઃ.
ઓમ દામોદરાય નમઃ.
ઓમ શંકરશરણાય નમઃ.
ઓમ વાસુદેવાય નમઃ.
ઓમ પ્રદ્યુમ્નાય નમઃ.
ઓમ અનિરુદ્ધાય નમઃ.
ઓમ પ્રગશવારુષય બ્રહ્માયગ્નિવાયુ સૂર્યો દેવતા શાંતિર્ભવતા સર્વ ઉપદ્રવશાંતિરસ્તુ. ધીમાઃ હસ્તે જલમાદાય ચમચી ભરીને બધા પાણી પી. પૃથિવી શાંતિરાપઃ શાંતિરૌષધયઃ શાંતિ
શાંતિ શાંતિરેવ શાંતિ.
સ્વાહા. એક બાર થાલી में જલ છોડીએ. બ્રહ્મણે નમઃ मध्ये પાનીયં સમર્પયામિ. એ કર્યા પછી આખા શરીર ઉપર ભસ્મ લગાવવી પડે તો યજ્ઞ પરિપૂર્ણ થાય. 3 દિવસ સુધી તમારા ગાયને ઘાસ ખવડાવવાનું છે. અને બહેનો, સાત ધાન્ય, સુવર્ણ, પંચામૃત, ભસ્મ અને ભગવાનને દર્ભ, ફલ, આવા અલગ અલગ પ્રકારના 10 પ્રકારના સ્નાન છે. એ સ્નાન કર્યા પછી આ યજ્ઞ થવાય છે. કોઈ વસ્તુ વગર આપણને લાયકાત મળતી નથી. હું પણ આટલા બધા સવારે યજ્ઞ ડાયરેક્ટ ના બેસાડ દે, હું શું કરવા તમને બધાને ભેગા કરું?